નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. એક નકલી પીએસઆઈ અમદાવાદની નવરંગપુરા અને ગુજરાત યુનિવર્સિટી પોલીસને દોડતી કરી દીધી હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ પહેલા નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીસીઓ પર ફોન આવ્યો હતો, જેમાં મહેસાણા જિલ્લામાંથી પીએસઆઈ રાઠોડ બોલું છું તેવું કહીને એક એડ્રેસ પર પોલીસની પીસીઆર ગાડી મોકલવા ઓર્ડર કર્યો હતો. આ એડ્રેસ ગુજરાત યુનિવર્સિટીના હદમાં આવતું હોવાથી કોલ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જે બાદ ગુજરાત યુનિવર્સિટી પીસીઆર વાન ચાલકે લોકેશન પર જઈને ફોન કરતા પીએસઆઈ ન બોલતા હોવાની શંકા ગઈ હતી, જેથી શંકાના આધારે પ્રાથમિક પૂછપરછ કરતા નકલી પીએસઆઈ હોવાનો ભાંડો ફૂટ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાંથી એક પીસીઆર વાન નકલી પીએસઆઈને આપેલા એડ્રેસ પર મોકલવામાં આવી હતી, જ્યાં પહોંચીને પીસીઆર વાન ચાલકે આપેલા નંબર પર પીએસઆઈ રાઠોડને ફોન કર્યો હતો. જોકે પીએસઆઈ રાઠોડ સાથે વાતચીત દરમિયાન પીસીઆર વાન ચાલકને શંકા થઈ હતી કે જેથી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી અને શંકાના આધારે તપાસ કરતા જાણવા મળ્યું છે કે મહેસાણા જિલ્લામાં પીએસઆઈ રાઠોડ કરીને કોઈ પીએસઆઈ ફરજ બજાવતા નથી. જેના આધારે ગુજરાત યુનિવર્સિટી પોલીસે આરોપી તરુણ બ્રહ્મભટ્ટની ધરપકડ કરી પૂછપરછ કરતા આ શખ્સ દ્વારા તેની પત્નીને બીભત્સ મેસેજ કરતા હોવાની નકલી પોલીસ બન્યો હોવાનું કબૂલ્યું હતું. આરોપી સામે અગાઉ પણ અનેક પોલીસ સ્ટેશનમાં નકલી ઓળખ આપવાના અને ચીટિંગના ગુના નોંધાઈ ચૂક્યા છે. આપ જોતા રહો Divya_Bhavna.